આત્મઘાતોપી હિંસૈવ ન કાર્યતો કદાચન પતનગલબંધાદ્વૈ વિષભક્ષાદિભિસ્તથા. આત્મહત્યા કરવી તે પણ હિંસા જ છે. આથી પડતી મૂકવું, ગળે ટૂંપો ખાવો, ઝેર ખાવું ઇત્યાદિ કોઈ રીતે આત્મહત્યા ક્યારેય ન કરવી. દુઃખ લજ્જા ભય ક્રોધ રોગાદ્વાપત્તિ કારણાત ધર્માર્થમપि કશ્ચિદ્ હન્યાત્વં સ્વં ન વા પરમ. દુઃખ, લજ્જા, ભય, ક્રોધ તથા રોગ ઇત્યાદિ આપત્તિને કારણે કે પછી ધર્મને અર્થે પણ કોઈએ પોતાની કે અન્યની હત્યા ન કરવી. તીર્થપી નૈવ કર્તવ્ય આત્મઘાતો મુમુક્ષુભિ નૈવાપી મોક્ષ પુણ્યાત્પી ભાવાત કાર્ય સતત્ર ચ. મુમુક્ષુએ તીર્થને વિશે પણ આત્મહત્યા ન જ કરવી. મોક્ષ કે પુણ્ય પામવાની ભાવનાથી પણ તીર્થને વિશે આપઘાત ન જ કરવો. ભગવાન સર્વકર્તાસ્તિ દયાલુ સર્વરક્ષક સ એવ નાશક સર્વ સંકટાનાં સદા મમ. ભગવાન સર્વકર્તા છે, દયાળુ છે, સર્વનું રક્ષણ કરનાર છે અને એ જ સદા મારા સર્વે સંકટોના ટાળનારા છે. ભગવાન કુરુતે યદ્વિહિતાર્થમેવ તત્સદા પ્રારબ્ધમ મે તદિચ્છૈવ સ એવ તારકો મમ. ભગવાન જે કરે તે સદાય સારા માટે હોય, તેમની ઈચ્છા એ જ મારું પ્રારબ્ધ છે, તેઓ જ મારા તારક છે.